Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રીજી મેને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, પાંચ હજાર મણથી લઈને સાડા પાંચ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ઢોકળવા આવજે.
પંદર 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ થયા પંદર ઓગણચાલીસ ચાલીસ ચાલીસ થયા હરી એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ પાકા
ઢોકળવા છે. ઢોકળવા ઢોકળવા.
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પંદર પંદર હોમ થાય છે સિત્તેર.
ચૌદ સિત્તેર.
હા,
બીજું શું હોય ને, લેવું નથી પણ દેવું છે.
ચૌદ સિત્તેર છે. એકોતેર બાજુમાં એસી ઓગણએંસી એસી એકાસી બે ત્રણ ચોરા પંચાસ સાઠ અઠાણું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ દસ દસ
થોડુંક હવે અડાડવાનું.
આમાં પૂછીને સીટી લખી દે એમાં.
બોલો દસ
એટલે આગા પાછું ઉપાધિ નહીં.
હું બોલ્યો
આમાં પૂછીને સીટી લખી.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ પગાર.
એકવીસ.
આમાં નામ લખી દેજો.
શ્યામ હવે આવડી કેટલી?
હું તો હું આવે છે ઉપાધિ કરી.
લાવો.
પંદરસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 શ્યામ.
રોજમાં ઓલાનું શૂટિંગ તો ઉતાર્યું તું. ઓલા શૂટિંગ ઉતાર્યું તો હમણાં રિપ્લાય જોઈ લે.
પંદરસો ને બત્રીસ રૂપિયા સારો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, ફૂલ ગેરંટી વાળું.
દસ એ દસ પંદર એ પંદર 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 હો ચૌદ એસી પંદર હો છે.
ના ના, નવું હે. હાલો. પેલું ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ.
હાલે તો હાલવા દે, સડી જાય ઉપાધિ ને ઓળ કઈ દે ને
શ્યામ કરી નાખો. લાવો ભાઈ.
પંદરસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હાલો ભાઈ, મહેશભાઈ, વિઠ્ઠલભાઈ, રતન ગામ. હાલો ભાઈ.
મારી ઓલી ગાડી આ શનિવાર છે, મેં પૂરી કરતો હતો નવામાં
ભલે ચૌદ એસી
આ નવું નાખ્યું હે.
ચૌદ એસી એકાસી દે ભાઈ ચૌદ ને બે ચાર ચોરા પંચાસ સાઠ નેવું નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ નવ અઠાણું નવ પંદર હો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ છ સાત આઠ નવ દસ દસ.
આઠ નાખી દેવાનું. આદત નાખું. આપણા ઓલા જુગાર જવા દે.
પંદરસો ને દસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
કાઢ દા.
ચૌદ સિત્તેર.
હા, હું
ઢગો નહીં ડગો. ચૌદ સિત્તેર.
વાંચી જ રહેવાનું વાંચ.
પસા બોલ ફડાકો રાખ ને.
પાકા પાકા પાકા.
એકાવન બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી.
કોના છે
રવિ નેવાસી.
ભાઈ તું સંજયમાં વહી આવો છો ભાઈ?
ચૌદસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
તું શેમાં હો? ઓલામાં હતો ને ધરતીમાં તારા
એ બે માં
બે માં છે ઈ.
એમાં સંજય નું છે એટલે આમ
બે જગ્યાએ પગારે તમારી જેવા એક જગ્યાએ રૂપિયા કેટલા?
સારું આવશે. ધારો
સોસો રૂપિયા,
તડકો લાગે છે ને.
પંદર હો. પાંચસો રૂપિયા રોજ છે.
પાંચસો રૂપિયા બાપુ ઓલા જવાન પંપ સાથે ઈ હાથો લે છે.
કલાકના કોણ દે અમને? અમે કલાકના અમને કોણ દે?
આ કોઈ દી ને
કલાકના જ દે.
પંદર હો.
હાલો, બજરંગમાં છે, સુપર આવશે.
નામ બોલો ને
પંદર હો. ચૌદ એંસી કાકા એકાસી બે ચાર ચોરા પંચાસ સાઠ નેવું એંસી એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠમાં
હાલો હરીભાઈ દર્શન.
સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર બાર.
આઠ
પંદરસો ને બાર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
એમ નો હાલે ભલા મને.
પચીસ
ચૌદસો પાકા એકીમાં દઈ દે.
પચીસ માથે એ કોને દવાઈ ભાઈ? પચીસ માં અહીં ધ્યાન રાખો. ચૌદ પચીસ આવી છે.
આવો તો
છવ્વીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ.
એકાવન.
ચૌદસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ નબળો માલ લેનાર રવિ.
આન્યાત કરવાની.
હવે પાલ પેલા લઈ લે.
ભાગ્યો કેટલી? ચૌદ.
સિત્તેર. આ બધા છોકરાને રમાડીને મેં મોટા કર્યા. આ માણે ધનાભાઈ સેમીનો. ચાલો, ચૌદસો પચાસ.
ચૌદ પચાસ પાકા.
આમ નો હોય ભાઈ, બા તારે ન્યા નતો ને ખાલી ભાવ સાંભળવાનો હોય.
એકાવન, બાવન, સાઠ, પાંસઠ, ચોસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણીસ, ઇઠોતેર.
હા, ભાર્યું છે.
શ્યામ કરી નાખો.
ભારીઓ.
ચૌદસો.
કેટલા કીધા?
ચૌદસો ને ઇઠોતેર શ્યામ.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
હાલો, આ જુઓ, બતાવજો.
પચીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચૌદ, તેત્રીસ,
અહીંયા આ પેટ આ પાડે છે. આપો આપો.
પંદરસો ને તેત્રીસ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, પંદર.
કેટલા છોકરા? એ કોને ગયું?
નથી બોલો એવું. હાલો,
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જેની.
ગેલ
ભલે એસી ચૌદ એસી તો એસી ચૌદસો ને ચૌદ એસી એકાશી, બે હજાર એકાણું, બાણું, ત્રણ હજાર પંચાસી, પંચાણું, પેલું
ભૈલાનો માલ આવ્યો. અલે ભૈલા, નહીં, ભૈલાનો માલ છે.
હા,
છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદર હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ,
શું ગામ છે?
સાસિયા ગામ છે. હાલો, આ છે ઓલો ભાઈ હજી નથી તું આમાં.
અગિયાર, બાર, તેર, બાર,
એને મારા માલ કહી દીધો.
પંદરસો ને બાર રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ ભાઈ નો હે? હા, ઓલા ભાઈ નો.
ચૌદ ત્રીસ, ચૌદ.
હાલો બાપા, આપણું છે ને?
ચૌદસો
હા, રમેશભાઈ રૂપાભાઈ દેરાળા લઈ લ્યો બાપા.
એક, એક ચૌદસો બે, ચાર, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, ચૌદસો સાઠ આવે.
એ હા, રૂપિયા રવી કરી જવા.
ચૌદસો ને સાહીઠ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
શ્યામ દલાલ લખી નાખવાનું ભાઈ. નામ તો મારે લખવું
પંદર હો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ થયા, ઓગણચાલીસ, ચાલીસ, ઓગણચાલીસ કાકા, ચાલીસ.
કનુભાઈ દેવાય. લખી લાવો. આમાં લખ્યું જ નથી કાંઈ.
એ શ્યામ.
ચાલો સાહેબ, ભૂપતભાઈ હનાળા.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં જ માઇનોર બજાર નરમ જોવા મળી રહ્યું છે.